જય શ્રી કૃષ્ણ. આજે જે આ સૃષ્ટિ ઉપર ચિદઘન શક્તિ આવી અને જે લીલા કરી ગઈ અને આખા વિશ્વને એક પ્રસાદ સ્વરૂપે, એક બક્ષિસ સ્વરૂપે, એક આશીર્વાદ સ્વરૂપે શ્રીમદ ભગવદ્ ગીતા આપી ગઈ, આવા જે કૃષ્ણ વંદે જગતગુરુ, જે આખા વિશ્વના ગુરુ ગણાય છે, તેવા જે કૃષ્ણ છે તેમનો જન્મોત્સવ આવી રહેલો છે અને જે આપણે ઉજવતા રહેલા છીએ એટલા આનંદથી અને ઉત્સાહથી, જેમને પાંચ હજાર વર્ષ થઈ ગયા પણ આપણને એવું જ લાગે કે હજી કાલની જ ઘટના છે. ત્યારે આવું જ્યારે લાગે છે તેને ચૈતન્ય કહેવામાં આવે છે, કારણ કે કૃષ્ણના ચરિત્રમાં જ ચૈતન્ય છે, તો કૃષ્ણ તો શું ન કહેવાય. ત્યારે આવા જે કૃષ્ણના ચૈતન્ય શક્તિને સમજવા માટે, જાણવા માટે, ઓળખવા માટે, નિરખવા માટે અને સમજવા માટે, જીવનમાં લાવવા માટે આપણે ઘણું બધું કરતા રહેલા છીએ. ત્યારે એનો ઉત્સવ તો આપણે ખૂબ જ આનંદ ઉલ્લાસથી નાનાથી બાળકથી માંડી અને વૃદ્ધ સુધી બધા જ ગાંડા ઘેલા થાય છે. કૃષ્ણનું નામ સાંભળતા જો પશુ પક્ષી પણ જો ગાંડા થતા હોય તો માનવ તો કેમ ન થાય. જ્યારે કૃષ્ણ ઉત્સવ ઉજવવામાં આવે છે ત્યારે ગોકુળમાં તો કહે છે કે ગોપીઓ, અમુક ગોપીઓ તો એટલી ઘેલી થઈ ગઈ કે ધૂળ લઈને એકાબીજાની ઉપર ઉડાડવા લાગી. ત્યારે માણસને જે ભાન ભૂલાવે તેનું નામ કૃષ્ણ. એટલે ભાન ભૂલવી એટલે શું? કે જીવનના જે રોજિંદા કામ છે, રોજિંદી જે પ્રવૃત્તિ છે તેમાંથી કાઢી અને જે ભગવાનની અંદર તન્મય કરી દે, એકરૂપ કરી દે, આવા જે કૃષ્ણ છે તેમના જીવન ચરિત્રની આપણે વાત કરવાની છે. તો જે બાલક બાલકથી લઈ અને જે છે તેના જીવનની અંતિમ ક્ષણો સુધી જેણે સંઘર્ષ કર્યો છે, સંઘર્ષનું બીજું નામ એટલે શ્રી કૃષ્ણ. જે આપત્તિઓને પોતાના ગળે વળગાડી અને આપત્તિઓમાંથી સારી રીતે પાર ઉતરી જાય એનું નામ શ્રી કૃષ્ણ. દરેકને જીવનની અંદર કાંઈક ને કાંઈક બોધ આપી જાય તેવું ચરિત્ર એટલે કે શ્રી કૃષ્ણ. જીવનની અંદર કાંઈ પણ ખૂટતું હોય અને જ્યારે સમસ્યાઓ આપણને ઘેરી અને બેસી ગઈ હોય ત્યારે એનો ઉકેલ જો કોઈ આપે તો એનું નામ શ્રી કૃષ્ણ. માટે જ્યારે શ્રી કૃષ્ણના ચરિત્રને વાગોળીએ છીએ અને શ્રી કૃષ્ણના જ્યારે પ્રતિબિંબને જોઈએ છીએ ત્યારે એના મસ્તકથી લઈ અને ચરણ સુધી જોઈએ તો આપણને ચૈતન્ય અને ચૈતન્ય જ દેખાય છે, જેમાં ઉત્સાહ અને ઉત્સાહ જ દેખાય છે, સ્ફૂર્તિ સિવાય બીજું કાંઈ દર્શન નથી થતું. આવું ચરિત્ર, ઉત્તંગ ચરિત્ર એટલે શ્રી કૃષ્ણ, કે દરેક વ્યક્તિના જીવનની અંદર પ્રેમ, ભાવ, ઉત્સાહ, કરુણા, કૃતિશીલતા, કઠણમાંથી કઠણ પરિસ્થિતિની અંદર કેવી રીતે પસાર થવું, આ જો બધું શીખવું હોય તો શ્રી કૃષ્ણના ચરિત્રને આપણે વાગોળવું પડશે.
ત્યારે આવા જે શ્રી કૃષ્ણ છે તેના જન્મોત્સવ વખતે માણસ ગાંડો ઘેલો થાય એમાં કઈ નવાઈની વાત છે? કેમ કે જેણે આખી દુનિયાને, આખા જગતને, આખા વિશ્વને જો ગાંડું કર્યું હોય તો વ્યક્તિ તો એના જીવનને સાંભળી અને એના ગુણોને વાગોળી અને માણસ ગાંડો ઘેલો થવાનો છે. ત્યારે કહેવાય ને કે વિદગ્ધ ગોપિકા મનો મનોજ્ઞ તલ્પશાયિનમ નમામિ કુંજ કાનને પ્રબુદ્ધ વહિની પાયિનમ યદા તદા યથા તથા તથૈવ કૃષ્ણ સત્કથા મયા સદેવ ગીયતામ તથા કૃપા વિધીયતા પ્રમાણિકાષ્ટકદ્દયમ જપદ્યધીત્યય પુમાન ભવેત સનંદનંદને ભવે ભવે સુભક્તિમાન. આવા જે શ્રી કૃષ્ણ છે તેને કહેવામાં આવે કે ભવે ભવે સુભક્તિમાન. ભગવાન, તમે અમને એવી ભક્તિ આપજો કે ભવે ભવે અમે તમારી ભક્તિ કરીએ. અમારા ચરણ કમળની ભક્તિ સિવાય અમારા જીવનની અંદર બીજું કંઈ ન હોવું જોઈએ. આવા પૂર્ણ પુરુષોત્તમ પાસે આપણે માગીએ તો બીજું શું માગીએ? કેમ કે જેણે આપણને આપવામાં કોઈ વસ્તુની ખામી નથી રાખી. આપણા જીવનની અંદર શૌર્ય, તેજસ્વીતા, અસ્મિતા, ભાવમયતા, કૃતિશીલતા, આત્મવિશ્વાસ, બીજા પર પણ વિશ્વાસ કરવો અને બીજાને પણ આત્મસાત કરવો, બીજાને પણ પોતાનો સમજવો, આવા જે અનેક ગુણો છે એ ગુણોનો ભંડાર એટલે શ્રી કૃષ્ણ. કૃષ્ણના અવતાર ઉપર જેટલું બોલીએ તેટલું ઓછું છે, પણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર જેણે આપણા જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આપ્યો છે, દરેક પરિસ્થિતિની અંદર આશ્વાસન આપ્યા છે અને અઢળક બોધ આપેલો છે કે મનુષ્ય જીવનની અંદર કોઈ એવી સ્થિતિ નથી કે જેનો જવાબ આપણને શ્રીમદ ભગવદ્ ગીતા ન આપે. કેમ કે શ્રીમદ ભગવા ભગવદ્ ગીતામાંથી જો આપણા ગાંધીજીએ એક અહિંસા શબ્દ લીધો અને ભારત દેશને આઝાદી અપાવી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાંથી એક શુરવીરતાનો, શૌર્યનો શબ્દ લઈ અને આપણા જે શુરવીરો છે, આપણા શહીદો છે, તેમણે પોતાના જીવનની બલિદાન આપી અને આપણા ભારત દેશને આઝાદી અપાવી અને જે કહેવાય ને કે નરાધમોના સામ્રાજ્યમાંથી મુક્તિ કરાવ્યા છે. અને જે કૃષ્ણના જીવનની જો વાત કરીએ તો જેનો જન્મ જ દુવિધામાં થયો છે, કે જેનો જન્મ જેલમાં થયો અને જેને નાનપણથી જેનો જન્મ નથી થયો એ પહેલા એને મારવાનું ષડયંત્ર રચાઈ ગયું હતું, છતાં પણ જેણે પીછેહટ નથી કરી, છતાં પણ જે મુશ્કેલીઓ ગાયન નથી બેઠો રહ્યો, પણ મુશ્કેલીઓનો સામનો કરવાનું આપણને શ્રી કૃષ્ણ શીખવાડે છે કે જીવનની અંદર કોઈ પણ પરિસ્થિતિ પરિસ્થિતિ આવે તે પરિસ્થિતિનો સામનો કેમ કરવો અથવા તો એ પરિસ્થિતિને કેવી રીતે સમજવી અને તે પરિસ્થિતિની ફેસ ટુ ફેસ કેમ થવું તે આપણને શ્રી કૃષ્ણ સમજાવે છે. આવા શ્રી કૃષ્ણ છે તેને મારવા માટે જ્યારે કોઈ પણ આવે છે ને તેનો મારનારનો પણ તે ઉદ્ધાર કરે છે.
પૂતના આવી તો પૂતનાનો ઉદ્ધાર કર્યો. અકાસુર, બકાસુર આવા જે કેટલાય આવ્યા તે બધાનો ઉદ્ધાર કરે છે. જ્યારે ખાંડણિયા સાથે બાંધે છે માતા યશોદા અને જે ખાંડણીઓ લઈને અને અનલ અનલ અને નીલ જે બંને શ્રાપિત બે વૃક્ષો હોય છે તે વૃક્ષોને પણ શ્રાપ મુક્ત કરે છે. જેમના બાળપણથી લઈ અને યુવાની સુધીની જે કાંઈ પરિસ્થિતિઓ જોઈએ છીએ તો એમાં આપણને ઉત્સાહ અને સ્ફૂર્તિ દેખાય છે અને દરેકના માટેનું કલ્યાણની દ્રષ્ટિ દેખાય છે. એક અનોખી દ્રષ્ટિ, એક અનોખો વિચાર, એક અનોખું વર્તન એટલે શ્રી કૃષ્ણ. મહાભારતનું યુદ્ધ થવાનું હોય ત્યારે પોતે ખુદ શાંતિદૂત બનીને જાય છે. આવા ઉત્તંગ ચરિત્રને શાંતિદૂત બનવાની શી જરૂર હતી? પણ તેમનો છેલ્લો પ્રયત્ન એ હતો કે જો યુદ્ધ અટકી જાય તો હજારો કરોડોની જે હત્યા હતી તે અટકી જાય. જે સૃષ્ટિ ઉપર પ્રલય થવાનો હતો, જે માનવ મેદની કપાઈ જવાની હતી, તે બધાને બચાવવા માટે થઈ અને પોતે શાંતિદૂત બની અને જવા તૈયાર થયા. ત્યારે જ્યારે દુર્યોધન એમ કહે છે કે તમારા માટે મેં સઘળી વ્યવસ્થા કરી રાખી છે અને તમને મારે આમંત્રણ આપવાનું છે, તમે મારા ઘરે જમવા પધારો. ત્યારે દુર્યોધનને ચોખ્ખી ભાષામાં મોઢા ઉપર જ કહે છે કે દુર્યોધન, જ્યારે વ્યક્તિ કોઈના ઘરે જમવા જાય ને ત્યારે બે કારણ હોય છે. એક તો કે તે પોતે જે જેના ઘરે જમવા જાય છે એના ઉપર એને પ્રેમ હોય છે, અને બીજું કે પોતાના ઘરે અન્નની વ્યવસ્થા નથી એટલે બીજાના ઘરે જમે છે. તો દુર્યોધન, મને તારા ઉપર પ્રીતિ નથી અને મારી એવી પરિસ્થિતિ નથી કે હું તારા ઘરે જમું, મારા ઘરે અન્ન હજી ભંડાર ભર્યા છે. ત્યારે આને કહેવાય સ્પષ્ટ વક્તા. શ્રી કૃષ્ણ એટલે સ્પષ્ટ વક્તા, જે કહેવાનું છે તે સામે જ કહેવાનું, કોઈને પાછળથી નહીં અને કોઈના દ્વારા પણ નહીં. જે કીધું છે તે સ્પષ્ટ કીધું છે. પછી શિશુપાલ હોય, મહાભારતના જે મહાન યોદ્ધા એવા ભીષ્મ પિતા હોય, કર્ણ હોય, દુર્યોધન હોય, દુશાસન હોય, કોઈ પણ લઈ લો, ગમે તેને જેને કીધું છે તેને સ્પષ્ટ વક્તા, સ્પષ્ટ ભાષામાં સામે જ કીધું છે. જેનો દોષ હોય છે તેને સામે જ દોષ બતાવ્યો છે. આવા શ્રી કૃષ્ણને મનના વિચલિત પરિણામો વાળા, જે મનના વિચલિત વિચારો વાળા છે તેમણે ઘણા રીતે ચિતર્યા છે. પણ આવો જે ઉત્તંગ ચરિત્ર છે એ જ્યારે ભારતમાં જન્મ્યું છે ને એટલે જ ભારતની ભૂમિ અને ભારતીયોનું છાતી ગદગદ ફૂલે છે કે આવા ચરિત્રો અમારા ભારત ભૂમિની અંદર જન્મી અને ભારત ભૂમિની માટીને ખૂંદીને ગયા છે અને આવા વિચારો ભારતમાં જથી પસાર થાય છે, બીજે ક્યાંયથી આપણે લેવા નથી જવું પડતું. ભારત એટલા માટે માતા કહેવાય છે, કારણ કે માતા હોય તે દાતા હોય છે. માતા માતાએ બધાને આપ્યું છે, કોઈની પાસેથી લીધું નથી. તો આવા જે શ્રી કૃષ્ણ છે, પણ બબ્બે જનેતાઓ છે છતાં બંને જનેતાઓ પોતાના દીકરાના વાત્સલ્ય માટે રડે છે. એક જે છે તે પાલક માતા છે અને એક જે છે દેવકી, તે પોતાને જન્મ દેવાવાળી માતા છે. બંને માતાઓને નતમસ્તક થઈ અને શ્રી કૃષ્ણ બંને માતાઓ માટે જ્યારે કહે છે ને કે ગોકુળ છોડી અને જ્યારે કૃષ્ણ દાવી દ્વારિકામાં જાય છે અને જ્યારે માખણ મિશ્રી પીરસે છે પટરાણીઓ, ત્યારે કહે છે કે આજ પછી મારા ભોજનમાં માખણ મિશ્રી ન પીરસતા, કેમ કે માખણ મિશ્રી જોશું એટલે મને મારી મા યશોદા યાદ આવે છે. તો જે ઉત્તંગ ચરિત્ર છે, જેને આપણે વાંચી ન શકીએ, માપી ન શકીએ, એવા જે બાળક થઈ અને જે વ્રજના માટીની અંદર, ગોકુળની માટીની અંદર રમ્યા છે અને જેણે ગાય ચારી છે. એટલે આપણને શ્રી કૃષ્ણ કહેવા માંગે છે કે ચરિત્ર ગમે એવડું હોય પણ જીવનની અંદર સરળતા રાખો. ભગવાન થઈને આવ્યો છું છતાં મેં ગાયો પણ ચારી છે. અને જે કૃષ્ણ સુદામાની જે જોડી છે તો કે મારા મિત્રના પગ મેં ધોયા છે. ચરણ ક્યારે ધોવાય? કે પૂજનીય હોય ત્યારે. એ પગ ભગવાનના વિચારો માટે ઘસાઈ ગયા, ભગવાનની ભક્તિ માટે ઘસાઈ ગયા, ભગવાનના વિચારો એક ઘર ઘર સુધી જાય એટલા માટે જે ઘસાઈ ગયા એ ચરણ જ ધોવાય. ત્યારે આવું જે આપણને સબક આપે છે, જે સમજણ આપે છે એ જે શ્રી કૃષ્ણ. તો આવા જે કૃષ્ણ છે તેને જ્યારે હિંડોળામાં હિંચકાવીએ છીએ ને આઠમની રાત્રિએ, મધ્યરાત્રિએ, ત્યારે એટલો જ વિચાર કરવાનો કે આ જે ચરિત્ર છે ને એને જે હું હિંડોળે હિંચકાવું છું ને તે મને સતત એના પોતાના હૃદયના સિંહાસનેથી, હિંડોળેથી મને હિંચકાવતો રહેલો છે. આ યાદ કરવા માટે આપણે બાર વાગે પંજરીનો પ્રસાદ ખાઈએ છીએ, તો આટલું કરીને આપણે બેસી નથી જવાનું, પણ આપણે વિચારવાનું છે કે જો આપણે ભારતીય છીએ તો આપણે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ક્યારે ઉજવો ગણાય કે આવા શ્રેષ્ઠ વિચારો મારા જીવનની અંદર આવશે ત્યારે શ્રી કૃષ્ણનો જન્મ મારા જીવનની અંદર કરવાનો છે. મારે શ્રી કૃષ્ણનો જન્મ આપણે પારણિયા સુધી નથી રાખવાનો, પણ આપણા જીવન ચરિત્રની અંદર શ્રી કૃષ્ણનો જીવન ચરિત્ર લાવવાનું છે. અને એ ઉત્સવ કૃષ્ણનો જન્મ એટલે કે સ્ફૂર્તિ, ચૈતન્ય અને ઉત્સાહ. આ જ્યારે ત્રણ વસ્તુ આપણા જીવનમાં આવશે ત્યારે શ્રી કૃષ્ણનો જીવન છે તે આપણા જીવનમાં આવ્યું ગણાશે, લાવવાનો પ્રયત્ન ગણાશે. અને આવો જ્યારે શ્રી કૃષ્ણનો જન્મ આપણા જીવનમાં થશે ત્યારે આપણું જીવન છે એ હસતું ખીલતું અને ઉત્સાહથી ભરેલું દેખાશે, કે જેમાંથી બીજાને પણ કંઈક લેવાનું મન થાય, બીજાને પણ કંઈક સાંભળવાનું મન થાય. આવે એટલે શ્રી કૃષ્ણ. અને તેમને કોટી કોટી વંદન કરી અને ફરીને પાછા મળીશું ત્યારે નવી વાતો કરીશું. ત્યાં સુધી અસ્તુ, બધાને જય શ્રી કૃષ્ણ.